એકવાર ફરી ગુજરાતની અંદર વરસાદી માહોલ જામી ચૂક્યો છે. સાતમ આઠમનો તહેવાર છે, વેકેશનની શરૂઆત આજથી જ થઈ ગઈ છે અને સૌરાષ્ટ્રમાં તો એક અઠવાડિયાની રજાઓ હોય છે. આપણી સાથે પરેશભાઈ જોડાયા છે. પરેશભાઈને પૂછીએ, પરેશભાઈ, સાતમ આઠમનો માહોલ જામી ચૂક્યો છે, લોકોને આ વખતે મેળામાં મજા આવશે કે પછી ફરીથી વરસાદ મેળામાં જઈને પણ પલળવાનું છે?
ચોક્કસથી ગોપીબેન, વાત કરવા જઈએ તો અત્યારે અરબ સાગર અને બંગાળની ખાડી આ બંને એક સાથે સક્રિય થયા છે અને બહુ લાંબા સમય પછી એવું બન્યું છે કે બંને એક સાથે સક્રિય છે. બીજી વાત એ છે કે બંનેની અંદર જે સિસ્ટમ છે એ આગળ જતા મર્જ થવાની છે. એટલે હવે પરિસ્થિતિ એવી થવાની છે કે રાજ્યની અંદર 24 એટલે કે આવતીકાલે 24 ઓગસ્ટ થી લઈને 30 ઓગસ્ટનું ભારે વરસાદ પડવાના છે અને અમુક વિસ્તારો એવા હશે કે ત્યાં ડબલ ડિજિટમાં વરસાદ પડી શકે છે. એનું જે ટેકનિકલ કારણ છે, આમ જોવા જઈએ તો બંગાળની ખાડીની અંદર અત્યારે એક લો પ્રેશર ડેવલપ થઈ રહ્યું છે અને એ સાથે અરબ સાગરની અંદર કેરળથી પશ્ચિમ દિશામાં દરિયામાં જે એક લો પ્રેશર તૈયાર થયું હતું એ ઉત્તર તરફ ગતિ કરતું હતું, મહારાષ્ટ્રના કાંઠા નજીક પહોંચી અને હવે ઉત્તર પૂર્વનો કર્વ લઈ રહ્યું છે. એટલે આપણો જે ખંભાતનો અખાત છે એ આસપાસ અત્યારે એ પહોંચી ચૂક્યું છે. હવે એ લો પ્રેશર આમ જોવા જઈએ તો એ નબળું પડ્યું છે, નબળું પડીને સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થયું છે. પણ આ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ દક્ષિણ ગુજરાત ઉપર થઈ અને લગભગ છોટાઉદેપુર થઈ અને જે મધ્યપ્રદેશનું અલીરાજપુર હોય એ આસપાસ આનું જે સેન્ટ્રલ પાર્ટ પહોંચે ત્યાં સુધીમાં બંગાળની ખાડીનું લો પ્રેશર છે એ પણ ત્યાં પહોંચી જશે. એટલે મધ્યપ્રદેશના જે પશ્ચિમ છેડે પહોંચી અને બંને મર્જ થઈ જશે. બંને મર્જ થશે એટલે જે બંગાળની ખાડીમાંથી લો પ્રેશર આવી રહ્યું છે એમાં સાયક્લોનિક સર્ક્યુલેશન મર્જ થાય એટલે વધારે મજબૂત બનશે. એટલે એ જે લો પ્રેશર આવી રહ્યું છે એ વેલમાર્ક લો પ્રેશર અને વેલમાર્ક લો પ્રેશર બની અને પછી એ ડિપ્રેશન બની જશે. અને ડિપ્રેશન સામાન્ય રીતે કોઈ વિસ્તાર ઉપરથી પસાર થતું હોય એટલે ડબલ ડિજિટમાં વરસાદ પડવાની પૂરી સંભાવના હોય, એટલે કે 9 ઇંચ કરતા વધારે 10 ઇંચ, 12 ઇંચ, 15 ઇંચ આવા ડબલ આંકડાઓમાં આ વરસાદો પડવાની શક્યતા હોય છે. આમ જોવા જઈએ તો ગઈકાલે 22 ઓગસ્ટ અને આજે 23 ઓગસ્ટ બે દિવસથી સાયક્લોનિક સર્ક્યુલેશન જે અરબ સાગરમાં છે એની અસર હેઠળ રાજ્યના અનેક વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદોની શરૂઆત થઈ ચૂકી છે. આજે પણ છોટાઉદેપુર હોય અથવા તો અમદાવાદ આસપાસના વિસ્તારો હોય કે બીજા અન્ય વિસ્તારો છે, દક્ષિણ ગુજરાત હોય, સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળ્યા છે. આવતીકાલથી ધીમે ધીમે આની તીવ્રતા વધી જશે. ખાસ કરીને જે આપણા માટે ખૂબ અગત્યના દિવસો છે એ છે 25, 26 અને 27. આ 3 દિવસ એવા હશે કે આ 3 દિવસમાં તો ગુજરાતને કાયદેસર વરસાદ ગમરોળી નાખશે. કેમ કે આ જે ડિપ્રેશન છે એ છોટાઉદેપુર, એના આસપાસ જે દાહોદ, ગોધરા હોય, મહીસાગરના વિસ્તાર હોય એ ઉપર થઈ અને મધ્ય ગુજરાતના બરોડા હોય, અમદાવાદ, આણંદ, નડિયાદ, ખેડા થઈ અને એ પશ્ચિમ તરફ આગળ વધશે. એટલે ખાસ કરીને આમ જોવા જઈએ તો આ વરસાદી રાઉન્ડ છે એ સાર્વત્રિક છે, ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદનો લાભ મળવાનો છે. પણ જ્યાં અતિ તીવ્રતા સાથે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા હોય એ જિલ્લા હું પેલા આપને અહીંયા હાઇલાઇટ કરીને બતાવવા માંગુ છું. કેમ કે એની અંદર છોટાઉદેપુર છે, દાહોદ ગોધરા છે, બરોડા છે, અમદાવાદ આસપાસના વિસ્તારો હોય, કપડવંજ હોય, આણંદ અને નડિયાદ જેવા વિસ્તારો છે. એ સાથે જે ઉત્તર સૌરાષ્ટ્રના ભાગ હોય જેમાં બોટાદ, સુરેન્દ્રનગર અને મોરબી જિલ્લાનો પણ સમાવેશ થાય છે, એમાં પણ ભારેથી અતિ ભારે વરસાદો નોંધાઈ શકે છે. એ સાથે જે પશ્ચિમ સૌરાષ્ટ્રના વિસ્તારો છે જેમાં દ્વારકા, જામનગર અને પોરબંદરનો સમાવેશ થાય છે, આમાં પણ એકંદરે ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. એટલે એટલા વિસ્તારો છે એમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. બીજા વિસ્તારો છે જેની અંદર ઉત્તર ગુજરાતની વાત કરવા જઈએ તો સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ અને મહેસાણા, એ સાથોસાથ બીજું એક છે અરવલ્લી. આ જે 5 જિલ્લા છે એ 5 જિલ્લાની અંદર એવરેજ જોવા જઈએ તો 5 થી લઈ અને 8 ઇંચ સુધીના વરસાદો સંભવ છે. પછી જે વધારે અતિ ભારે વરસાદોના જિલ્લા મેં આપને જણાવ્યા એ તમામ વિસ્તારોની અંદર 10 થી લઈને 15 ઇંચ સુધીના વરસાદો પડી શકે છે. કચ્છ જિલ્લો એવો છે કે આમ જોવા જઈએ તો વર્ષોથી કચ્છની એક પેટર્ન એવી રહી છે કે ત્યાં સૌથી ઓછા વરસાદ હોય. ગુજરાત રાજ્યની અંદર સૌથી વધારે વરસાદ ધરાવતો કોઈ જિલ્લો હોય એ છે બનાસકાંઠા, સોરી એ છે વલસાડ, અને સૌથી ઓછો વરસાદ ધરાવતો હોય એ છે કચ્છ. આ વખતે કચ્છમાં પણ છેલ્લા આમ તો અમુક વર્ષથી વધારે વરસાદ પડી રહ્યા છે ને એ એક પ્રકારે ક્લાઇમેટ ચેન્જનું કારણ છે. આ રાઉન્ડ જે ઓગસ્ટના એન્ડનો જે છેલ્લા અઠવાડિયાનો રાઉન્ડ છે એમાં પણ કચ્છની અંદર ઓલ ઓવર જોવા જઈએ તો ખૂબ સારા વરસાદો પડવાના છે અને એમાં પણ કચ્છ જિલ્લાના જે દરિયાઈ કાંઠાના ભાગો છે તેમાં ભારેથી અતિ ભારે વરસાદ નોંધાઈ શકે છે. સૌરાષ્ટ્રના બીજા વિસ્તારોની વાત કરવા જઈએ તો જે રાજકોટ પ્રોપર છે, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર અને જે બોટાદના અમુક ભાગો છે અને રાજકોટના જસદણ, વિછિયા, પાળિયાદ જેવા વિસ્તારો છે, સુરેન્દ્રનગરના લીંબડી હોય, ચોટીલા હોય, સાયલા જેવા વિસ્તારો છે, અથવા તો મોરબીના જે હળવદ જેવા વિસ્તારો હોય, સુરેન્દ્રનગરના ધાંગધ્રા જેવા વિસ્તારો છે. અનેક વિસ્તારો એવા છે કે 2024ના ચોમાસામાં એમાં વરસાદનું પરફોર્મન્સ નબળું હતું, પણ આ રાઉન્ડની અંદર એ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ સંભવ છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના બીજા જુનાગઢ હોય, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, એમાં પણ એકંદરે 8 થી 10 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે. એ સાથે જે દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે જેમાં રાજપીપળા હોય, ભરૂચ, અંકલેશ્વર હોય અથવા તો સુરત, વલસાડ, વાપી, બારડોલી, બીલીમોરા અને ડાંગ, આ તમામ વિસ્તારો છે એમાં પણ એવરેજ 7 થી લઈને 10 ઇંચ સુધીના વરસાદો પડે તેવી શક્યતાઓ માની રહ્યા છે. એટલે આ જે બધા વિસ્તારોની વાત કરવા જઈએ ગોપીબેન, તો આ સામાન્ય વરસાદો નથી, આ ભારેથી અતિ ભારે વરસાદની કેટેગરીમાં આવે ને એમાં પણ સ્વાભાવિક છે કે ડિપ્રેશન આપણી ઉપરથી પસાર થવાનું છે અને આ ડિપ્રેશન છે એનો દક્ષિણ પશ્ચિમ તરફનો આ સિસ્ટમનો ઝુકાવ રહેશે. આનો દક્ષિણ પશ્ચિમ તરફ આ સિસ્ટમનો જે ઝુકાવ છે જેને કારણે 850 એચપીએ લેવલે મજબૂત થંડરસ્ટોર્મ થશે. થંડરસ્ટોર્મને કારણે આ વરસાદના રાઉન્ડની અંદર ગાજવીજનું પ્રમાણ પણ વધારે રહેશે, વીજળીઓ પણ ખૂબ થશે, વરસાદ ગાજવાનું પ્રમાણ પણ આ રાઉન્ડની અંદર વધારે જોવા મળશે. બીજા નંબરની અંદર ઓગસ્ટ એન્ડમાં જ્યારે પણ વરસાદ ન હોય ત્યારે 15 થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાતા હોય છે. જો વરસાદ હોય ત્યારે ઓગસ્ટની અંદર 10 થી લઈને 14 કિલોમીટર ઝડપે પવન ફૂંકાતા હોય છે. પણ આ થંડરસ્ટોર્મ થવાનું છે ને એક ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે, એટલે આ જે ઓગસ્ટનું એન્ડ છે, છેલ્લું અઠવાડિયું છે, એની અંદર વરસાદ ચાલુ થશે. લગભગ આવતીકાલે 24 તારીખથી તીવ્રતા વધશે, એટલે 24 થી લઈને 30 ઓગસ્ટ સુધી જે આ રાઉન્ડ ચાલશે એની અંદર પવનની સ્પીડ છે એ 30 થી લઈને 35 કિલોમીટરની ઝડપે ફૂંકાય તેવી શક્યતા અમે માની રહ્યા છે. એટલે આ વરસાદો છે એ ગાજવીજ પવન સાથે ભારેથી અતિ ભારે વરસાદો પડવાના છે અને ઓલ ઓવર ગુજરાતમાં પડવાના છે. એટલે આમ જોવા જઈએ તો બે વાત છે. જેવી રીતે ઘણા બધા ખેડૂતો છે એના માટે આ વરસાદ એક ફાયદાકારક અને સારા સમાચાર લઈને આવી રહ્યો છે. પણ અત્યારે એક જન્માષ્ટમીનો માહોલ છે, તમે જેવી રીતે જણાવીએ મિની વેકેશન જેવો માહોલ છે અને એમાં પણ સૌરાષ્ટ્ર છે એમાં જન્માષ્ટમીનું મહત્વ ખૂબ વધારે છે, એની અંદર મેળાઓ પણ થાય છે. પણ આ વખતે મેળાની મજા છે એ પણ સૌરાષ્ટ્રવાસીઓ માટે બગડી શકે છે, એટલે આ ટાઈપનો માહોલ જોવા મળશે. ચોક્કસથી કદાચ વરસાદ પડવાને કારણે અમુક પ્રકારની આપણે હાલાકી ભોગવવી પડે, મેળાનો માહોલ છે, તહેવારનો માહોલ છે, એમાં કદાચ ડિસ્ટર્બ થઈ શકીએ. પણ આ વરસાદનો રાઉન્ડ છે ને ખાસ કરીને બેન ખેડૂતો માટે ખૂબ જરૂરી છે અને આ વરસાદ પડે તો જ ખેડૂતો માટે અત્યારે આ એક સારી જન્માષ્ટમી ગણાશે. બાકી ખેડૂતો માટે આ જન્માષ્ટમી છે ને એ નબળી થઈ જશે. એટલે આ વરસાદ પડવાનો છે, ખેડૂતોની જન્માષ્ટમી છે એ ખાસ કરીને સુધરવાની છે, મેળામાં જતા લોકો માટે કદાચ બગડી શકે છે.
પણ પરેશભાઈ, આપને એક સવાલ એ પૂછી લો, ભગવાન કૃષ્ણનો જન્મ થયો ત્યારે તો જબરજસ્ત વરસાદ હતો અને નદીમાં પૂર આવેલું હતું. આ વખતે પણ જન્માષ્ટમીની રાત્રે આપણને આવો માહોલ જોવા મળી શકે? કારણ કે આપે જે રીતે તારીખ આપી છે એમાં જન્માષ્ટમી આવે જ છે.
બિલકુલ બિલકુલ નહીં, એવો જ માહોલ જોવા મળશે. મેં આપને જણાવ્યું એમ કે આપણી ઉપરથી 2024ના ચોમાસા દરમિયાન સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, 2024ના ચોમાસા દરમિયાન પ્રથમ વખત ડિપ્રેશન પસાર થઈ રહ્યું છે. અત્યાર સુધી જેટલા વરસાદો આવ્યા, જેવી રીતે આપણે જુલાઈ મહિનામાં જોયું હશે કે જુલાઈ મહિના દરમિયાન પશ્ચિમ સૌરાષ્ટ્રના દ્વારકા, જામનગર, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ એની અંદર જે વરસાદો પડ્યા હતા એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે પડ્યા હતા. પછી ઓગસ્ટ મહિનાનું જે પહેલું અઠવાડિયું હતું એની અંદર લો પ્રેશરને કારણે વરસાદો પડ્યા છે. અત્યાર સુધી આપણી ઉપરથી કોઈ ડિપ્રેશન પસાર નથી થયું, એટલે કહી શકાય કે મજબૂત સિસ્ટમ પસાર નથી થઈ.
આ જે ઓગસ્ટ મહિનાના છેલ્લા અઠવાડિયામાં 24 થી 30 ઓગસ્ટમાં જે સિસ્ટમ પસાર થવાની છે એ ડિપ્રેશન છે, એટલે 2024ના ચોમાસાની સૌથી મજબૂત અને ભારે સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે, એટલે સૌથી વધારે વરસાદ છે એ આ સેશનની અંદર નોંધાશે. મહત્વની વાત એ છે કે અત્યાર સુધી જેટલા વરસાદો પડતા હતા એ તમામ વરસાદો છે એ એરિયા વાઇઝ હતા. ઘણી વખત સૌરાષ્ટ્રમાં હતા કે મધ્ય ગુજરાતમાં હતા, ઉત્તર ગુજરાતના ભાગો હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય, અલગ અલગ વિસ્તારોમાં જોવા મળતા હતા. 2024ના ચોમાસાની અંદર સાર્વત્રિક એક સાથે ઓલ ગુજરાતમાં વરસાદો પડ્યા હોય એવું બહુ જોવા નથી મળ્યું, પણ આ રાઉન્ડ છે સાર્વત્રિક છે અને ડિપ્રેશન એટલે કે સૌથી શક્તિશાળી સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે, એટલે નદીઓમાં પૂર પણ આવશે, ખાસ કરીને ડેમો પણ છલકાશે અને ઘણા બધા વિસ્તારો એવા છે કે જ્યાં અત્યાર સુધી પાણીની અછત હતી, જેમાં ખાસ કરીને હું ફરીથી આપને કહીશ કે મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને બોટાદના ઘણા બધા વિસ્તારો છે કે ત્યાં પાણીની વ્યવસ્થા થઈ હતી નહીં, પણ ત્યાં પણ હવે પાણીની સારી વ્યવસ્થા થઈ જશે ને ત્યાં પણ સારા વરસાદો પડશે ને ઓલ ઓવર ગુજરાતમાં આ વરસાદનો લાભ મળશે, આવું ચોક્કસ અમે માની રહ્યા છીએ.
સાથે પરેશભાઈ, એક વાત એ પણ જાણવા માંગીશ, કારણ કે બનાસકાંઠા એ જિલ્લો હજી પણ એટલો જ કોરો છે, કારણ કે ત્યાં આ વખતે વરસાદ હજી સુધી નથી આવ્યો. તમને શું લાગી રહ્યું છે, આ જે રાઉન્ડ આવી રહ્યો છે એમાં બનાસકાંઠાના ખેડૂતોને ફાયદો થશે?
ચોક્કસથી આમ જોવા જઈએ તો બનાસકાંઠાની અંદર અલગ અલગ વિસ્તારમાં છૂટાછવાયા વરસાદો નોંધાયા હતા. વાવણી લાયક વરસાદો અમુક સમય થયા હતા, અમુક વિસ્તારોમાં નહોતા થયા. એ પછી પણ છૂટાછવાયા ઝાપટાઓ હતા, એટલે કહી શકાય કે જે ખરીફ પાક હતો એ ટકી રહે એવો ખાલી ભેજ મળતો હતો. કોઈ સારો વરસાદ ત્યાં બનાસકાંઠામાં જોવા મળ્યો ન હતો. પણ આ રાઉન્ડ છે આની અંદર બનાસકાંઠામાં પણ સારો વરસાદ જોવા મળશે, કેમ કે આ જે સિસ્ટમ આપણી ઉપરથી પસાર થઈ રહી છે એનો ઘેરાવો છે લગભગ 700 કિલોમીટર ઉપરનો છે, એટલે આ સિસ્ટમની અંદર કોઈ પણ વિસ્તારો બાકાત રહે એવી શક્યતાઓ હાલ અમને દેખાતી નથી. એ પછી બનાસકાંઠા હોય કે બનાસકાંઠાથી લઈને છેક દક્ષિણ ગુજરાતના વલસાડ જિલ્લા સુધીની વાત હોય, તમામ વિસ્તારોને આ વરસાદનો લાભ મળશે. એ પછી દાહોદ, ગોધરા કે છોટાઉદેપુર હોય કે દ્વારકા, જામનગર હોય, એ પછી ગીર સોમનાથ કે ભાવનગર હોય કે પછી અરવલ્લીના ભાગો હોય, કચ્છના ભાગો કેમ ન હોય. ખાસ કરીને જોવા જઈએ તો ભૌગોલિક સ્થિતિને ધ્યાનમાં રાખીએ તો ગુજરાતના ઘણા વિસ્તારો એવા છે કે ત્યાં એવરેજ વરસાદનું પ્રમાણ ઓછું રહેતું હોય છે, જેની અંદર અમદાવાદ, ગાંધીનગર છે, આ વિસ્તારો છે તેમાં સૌરાષ્ટ્ર કે દક્ષિણ ગુજરાત જેટલો વરસાદ જોવા મળતો નથી. એ સાથે જે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રમાં પણ જસદણ વિછિયાવાળો વિસ્તાર હોય, પ્રોપર રાજકોટ છે કે સુરેન્દ્રનગર છે, એમાં પણ વરસાદનું પ્રમાણ છે ઓછું જોવા મળતું હોય છે. પણ આ રાઉન્ડ છે આની અંદર અમદાવાદને પણ ગમરોળશે અને સુરેન્દ્રનગર કે જસદણ વિછિયા હોય એને પણ ગમરોળશે. બનાસકાંઠાને પણ આ વરસાદનો સારો એવો લાભ મળવાનો છે. એટલે ઓલ ઓવર ગુજરાત આમાં કોઈ વિસ્તાર આપણે એવું ના કહી શકીએ કે આ વિસ્તારને ઓછો લાભ મળશે. 5 ઇંચ કરતા વધારે વરસાદ પડતો હોય એ સારામાં સારો વરસાદ જ કહેવાય. એટલે મોટા ભાગના વિસ્તારોની અંદર 5 થી લઈને 8 ઇંચ વરસાદ અને અમુક વિસ્તારની અંદર 10 ઇંચ કરતા પણ વધારે વરસાદ.
મને તો ચોક્કસથી એવું પણ લાગી રહ્યું છે, ઘણા વિસ્તાર એવા પણ હશે કે આ ડિપ્રેશન પસાર થશે એ સમયે અમુક વિસ્તારોની અંદર 15-15 ઇંચ વરસાદ પણ એક દિવસની અંદર નોંધાઈ શકે છે. અને આ સિસ્ટમ આપણી ઉપરથી જે પસાર થશે એની જે પ્રોસેસ હોય છે, મેં આપને જણાવ્યું એમ પવન સાથે પસાર થવાની છે. એટલે એ જે 24 ઓગસ્ટ થી લઈને 30 ઓગસ્ટ સુધીમાં સંપૂર્ણપણે આપણી ઉપરથી પસાર થઈ જશે. પણ આની અંદર સૌથી વધારે જે ભારે વરસાદ થવાની શક્યતા અમે માનીએ છીએ એ છે 25, 26 અને 27 ઓગસ્ટ. આ 3 દિવસ એવા હશે કે એની અંદર એક એક દિવસમાં 15-15 ઇંચ વરસાદ પણ પડી શકે છે અને આવા સમાચાર પણ રાજ્યના અનેક વિસ્તારોમાંથી પ્રાપ્ત થશે, આવું મારું માનવું છે ગોપીબેન.
એટલે સાતમ, આઠમ અને નોમ આ ત્રણેય દિવસ વરસાદ વરસાદ, ફૂલ વરસાદ છે.
નો, બિલકુલ ફૂલ વરસાદ.
સાથે પરેશભાઈ એ પણ જાણવું છે કે બંગાળની, માફ કરજો, ખંભાતની નો જે અખાત છે એની અંદર જે સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે અરબ સાગરની અંદર, એની અસર દક્ષિણ ગુજરાતની અંદર કેટલી થશે? કારણ કે ત્યાં આગળ વાવાઝોડા જેવી એની અસર આપણને જોવા મળશે કે હવા ખૂબ ફાસ્ટ ચાલશે અને વરસાદ પણ જોવા મળશે?
એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે. મેં આપને જણાવ્યું એમ કે સૌપ્રથમ તો એ ડિપ્રેશન, સોરી, એ લો પ્રેશર હતું, પણ એ લો પ્રેશર નબળું પડીને સાયક્લોનિક સર્ક્યુલેશન બની ગયું છે. એટલે એ સાયક્લોનિક સર્ક્યુલેશન છે એ દક્ષિણ ગુજરાત ઉપર થઈને પસાર થશે, એ ઉત્તર પૂર્વમાં ગતિ કરી રહ્યું છે. એટલે એ દક્ષિણ ગુજરાત ઉપર થઈને છોટાઉદેપુર અને મધ્યપ્રદેશના અલીરાજપુર સુધી પહોંચશે. ત્યાં પહોંચે પછી બંગાળની ખાડીની સિસ્ટમમાં એ મર્જ થશે. પણ ત્યાં સુધીમાં જે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના અમુક ભાગોમાં એ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદ થશે અને એ વરસાદ છે એમાં પવનની સ્પીડ છે 30 થી લઈને 35 કિલોમીટરની હોઈ શકે છે. એટલે વાવાઝોડું બનશે કે વાવાઝોડા જેવો માહોલ હશે એવું ન કહી શકાય, પણ એક ચોક્કસથી છે કે એ સિસ્ટમ પસાર થશે એટલે 30 થી લઈને 35 કિલોમીટરની ઝડપ પવનની હશે. એટલે નોર્મલ કરતા પવનની સ્પીડ છે એ વધારે હશે, પણ વાવાઝોડું તો ચોક્કસથી નહીં હોય, આટલું ચોક્કસ અમે માની રહ્યા છીએ.
બિલકુલ પરેશભાઈ, ચલો આશા રાખીએ, કારણ કે સાતમ, આઠમ અને નોમ આ 3 દિવસ છે અને 3 દિવસ લોકો આમ તો મજા કરતા હોય છે, સૌરાષ્ટ્રમાં મેળા કરતા હોય છે, પણ આ વખતે કદાચ મેળાના રંગમાં ભંગ વરસાદ પાડી શકે છે.
ચોક્કસથી એવું લાગી રહ્યું છે ને. આમ જોવા જઈએ તો સૌરાષ્ટ્રની અંદર તો બે પાર્ટમાં લોકો છે. એક તો મેળાની મજા માણવા વાળા છે, અમુક વર્ગ એવો છે કે જે રજાના દિવસોમાં ઘરથી બહાર ક્યાંય ફરવા જવું છે, કોઈને દર્શન કરવા જવું છે તો કોઈને ટુરિસ્ટ પ્લેસ ઉપર જવું છે.
હા,
અને સૌરાષ્ટ્રની અંદર તો કોઈ છુપી વાત નથી, અમુક માહોલ એવો પણ છે કે જન્માષ્ટમી ઉપર પત્તાથી જુગાર પણ રમતા હશે. એટલે કદાચ મને લાગી શકે કે જુગાર રમવા વાળા માટે એવું લાગતું હશે કે જન્માષ્ટમીમાં ઘરની બહાર નથી નીકળવું, તો એ બહાને આ એક મોકો મળી ગયો છે. પણ આ માહોલ છે એ વરસાદી રહેવાનો છે. હવે આમાં અમુક વર્ગને કદાચ ડિસ્ટર્બ થાય, અમુક વર્ગને અનુકૂળતા આવે, પણ અંતે વાત એ છે, બધા કરતા મહત્વનું બેન મને તો એ લાગી રહ્યું છે કે આ વરસાદ આવે છે, આ વરસાદને કારણે મારા ગુજરાતના જે ખેડૂતો છે એના પાક જે સુકાઈ રહ્યો છે ને એને ફાયદો કરશે ને આ ફાયદો છે ને એ મને આનંદ આપી રહ્યો છે.
બિલકુલ, આ આશા રાખીએ કે ખેડૂતોને આનાથી ખૂબ ફાયદો થાય અને ખેડૂતોનું જે નુકસાન થયું છે એ પણ કદાચ આ વરસાદની અંદર વસૂલ થઈ જાય. પરેશભાઈ, તમે મેળામાં જાશો કે નહીં?
આમ જોવા જઈએ તો જનરલી સ્વાભાવિક હું મેળામાં ખૂબ ઓછો જાઉં છું, મારું સતત કંઈક ને કંઈક પ્રવૃત્તિ ચાલતી હોય છે. પણ હા, એક ચોક્કસથી છે કે રજાઓના દિવસોમાં પરિવાર સાથે ફરવા ઘણી વખત નીકળતા હોય છે, પણ મારું કામ બધા કરતા થોડુંક ઉલટું છે. આ વર્ષે તો વરસાદી માહોલ છે એટલે થોડીક અપડેટ આપતા રહેશું ગુજરાતીઓને. પણ જનરલી જયારે પણ રજા ના હોય ને, રનિંગ દિવસો હોય ને, ત્યારે અમે ફેમિલી સાથે બહાર જતા હોય છે.
બિલકુલ.
રજાના દિવસોમાં જનરલી જતા નથી, કેમ કે ટ્રાફિકની સમસ્યા બહુ થાય છે. બીજા નંબરની અંદર હવે તમારા બધાના આશીર્વાદથી, મીડિયાના આશીર્વાદથી લોકો અમને ઓળખતા થયા છે. એટલે જ્યારે પણ ભીડભાડ વાળા વિસ્તારમાં જઈએ ને ત્યારે થોડીક તકલીફ પડે છે કે ભાઈ પરેશભાઈ છે, હવામાનની આગાહી કરી છે, થોડીક વાર વાતોચીતો કરે કે સેલ્ફી લેવાનો પ્રયત્ન કરે, એટલે ક્યાંય થોડુંક આપણે પણ ડિસ્ટર્બ થતા હોય છે. એટલે જનરલી ભીડભાડમાં નીકળવાનું થોડુંક ઓછું રાખવું પડે છે, કેમ કે એમાં પણ આપણે ઘણી બધી સમસ્યા આવે છે. જોકે એ પણ એક પ્રકારે ગુજરાતીઓનો પ્રેમ છે આપણા ઉપર. આમ તો નસીબદાર છે કે આવો પ્રેમ પણ મળે છે આપને, પણ આ માહોલની અંદર અમે થોડુંક ઓછું નીકળીએ છીએ.
બિલકુલ. બિલકુલ, ચલો આશા રાખીએ લોક મેળાઓ તમે પણ એન્જોય કરો, અમે પણ અહીંયા એન્જોય કરીએ, કારણ કે અમે તો કામ જ કરતા હોઈશું અને તમારા સૌરાષ્ટ્રમાં તો મજા જ હશે. પરેશભાઈ, આપ અમારી સાથે જોડાયા એના માટે આપનો ખૂબ ખૂબ આભાર.